હા, મારજો. અરે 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 યાર, આ હું વિકેટ ઓલા દસા કે જાવી છું. તો મિત્રો, કેમ પણ ડિશન કેમ હલવાની? દોસ્તો, welcome to back to my new video. ફરીથી મારા એક ટાઢોળા બ્લોગમાં સ્વાગત છે. અને આજે ભાઈ કાં જવાનું છે ખબર છે? pithadiya Dadaએ જવાનું છે. એટલે મારા જે નવા સબસ્ક્રાઈબર છે એ તો કોઈ દી જ્યાં નહીં હોય pithadiya Dadaએ, એટલે વાડીમાં છે, આમ મજા આવે એવું છે. દર્શન કરાવી, એટલે જે નો દર્શન કર્યા હોય એ દર્શન કરી લેજો ને શેર કરજો બીજાના ઓલા વિડીયો. એડ્રેસ જોતો હોય તો હું એડ્રેસ આપી દે, આ જગ્યાએ pithadiya Dada આવેલા છે. એટલે મારા ભાઈ કમેન્ટ કરજો. બાકી ફૂલ મોજ આવવાની છે. વિડીયો જરીકે કાંઈ વગર ના જોજો, કેમ કે આપણી યારે ત્રણ વાંગા છે. વાંગા તો એટલે આપણા કાકા ને ભાઈબંધ છે. બાકી ફૂલ મોજ આવશે. વાતાવરણ વરસાદનું છે, એટલે વિડીયો કાંઈ વગર જોજો. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા પાછા. નાના છોકરાને તો રહેવા દો. નાના હાલો, શું રહ્યો જો. હાલો હાલો. બાકી આપડો ટાઈગર ગાડી નીકળી જાય ને આપડે તો આપડે ત્રણ ત્રણ વાંગા છે આપડી યારે. હા, જો આમ જો, વડાપાવ વડાપાવ ખાવાનું કે જો. આઈલી હવે થઈ ગયો હાઈવે રોડ સાડું. વેડલી વેડલી થશે ને, હું મને મને એને ખબર નામ કયું છે આ રોડ નું. બાકી તલગા જડા ને એ ભાઈ હાઈવે રોડ ચાલુ થઈ ગયો. તલગા જડા આઈકલ છે.
રોડ છે હાઈવે.
હાય. એ ભાઈ, હાઈવે ગામ ને હાઈવે રોડ છે ખાલી. ને બાકી આપડે હાર્દિકભાઈ તો નવી સાયકલ લીધી, આ પાંચ હજાર ની એવી એમ કે છે. બાકી સાયકલ ના પંખા એક ઓલા હે, બાકી નકર લોખંડ ના પંખા હોત ને તો આમ કાદુ વાળે ન પકડે. બાકી મારી સાયકલ તો ખબર જ છે તમને, પાણીમાં હકારો એટલે
રેડી. કાકા, મફતના વડાપાવ ખાવા કેટલી ગયા?
હાલે ઇતકા કેવું ગયા મંચુરિયન હાલે. બાકી તો વરસાદ નો માહોલ છે ફૂલ, એટલે અંધારેલો છે. વરસાદ નો આવે તો સારું, એટલે આવે તોય સારું. આમ તો નાતા નાતા વધારે મજા આવે. હા, આપડે pithadiya Dada જઈ પગે લાગવા જઈએ, અટકા કે વડાપાવ ખાવા જઈએ, એવું તો હે નહીં. બાકી મિત્રો, પછી એવું લાગે તો ખાઈ લેવું. એવું લાગે તો ખાઈ લેવું. એવું લાગે ભોગ ન લાગે મફત મજબૂરી ની મફત તો કોને ન ભાવે?
મજબૂરી છે સર. હું તો ગાડી લઈને ખાવા આવે.
પરસાદી એ એ પરસાદી કહેવાય, મફત નો કહેવાય, પરસાદી કહેવાય. કિલો લઈ લીધી છે. વડાપાવ નું તો બંધ હતું, કેમ હાર્દિક?
હા બેન, નો મારો ભાઈ.
બંધ હતું. બાકી મિત કાકા સાયકલ નીકળી ગયા. બાકી તો હવે તલગાજરડા રસ્તે રોડે ચડી ગયા છે. ઓય તળાવ ભીરું, ઓય તળાવ ભીરું, ઓય તળાવ ભીરું. હવે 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 ગોટ હવે પાણી માં ડૂબશે. હા, એવું છે. કેન્સલ રાખો, હાલો કેન્સલ રાખી. હાલો ભાઈ, નાવાનું કેન્સલ રાખી. આમાં આપડી યાર ત્રણ વાંગા છે, મોજ જ કરવાની છે.
આપણે જવાનું છે ઓલા રવિવારે.
ને ઓકાતમાં રહેવાનું અત્યારે પાછું.
ઓહો,
હા,
ઓલા રવિવારે જવાનું છે આપણે ઓલા ભવાની.
હા ભવાની. એ ભાઈ ઈ મેળ આવે તો, નકર તો જાશું જાશું. તમે ફોલો એલા થોડોક સબસ્ક્રાઇબ ને સપોર્ટ કરશો તો જાહું તમ તારે.
અને
તલગાજરડામાં પૂગી ગયા છે ને ભાઈ, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમને બતાવીને બતાતો ને હવે ફોન મારો ભાઈ કોથળી નાખો પછી વોટર બૂમ ને કેમાંથી ઘાસી વાત ને
સાચી વાત છે મારો ફોન તક નાખ ચાલો તાર ફિલ્મ
અહીંયા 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 ઉભા રહી જાય અહીંયાની આડે. પેલા વરસાદ વધી જાય, અહીંયા અહીંયા ઓથારે ઉભા રહી જાય. એટલે રે પણ ખાલી કહી દીધું કે અહીંયા અહીંયા બસ બસ છે, આગળ આગળ લે, આગળ આગળ. હા ને હવે મિત્રો મળી pithadiya Dada જઈને, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદમાં નાવા પણ નહીં, pithadiya આવી સવી.
બાકી તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો તો વરસાદમાં ચાલુ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. કેમ પણ જો બાકી બધા ઓથારે છે તો કેમ પણ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. તો વિધો વિધો ઓલા દાદા કઈ જામી ગયો. બાકી મિત્રો આ નાળું જો ને વરસાદ રહી ગયો હે, હાવ ધીમો જ પડી ગયો. વરસાદ આવતો જ ને સાટા સાટા આવતો ને હવે આપણે નીકળશું pithadiya Dada પર. ને આ નાળું જો ખાલી, આ નાળું અમે કપા વીણવા આવતા ને ત્યાં અમે ઓલા પણ હાથ પગ ધોતા. બાકી અત્યારમાં તો ધોવાઈ ગયું હાવ. બાકી હાલો હવે pithadiya Dada પૂગી. હાલો હાલો કરેલા. ને મિત્રો આજ આજ રામદેવ પીરની અષાઢી બીજ છે ને, એટલે જો અહીંયા રણુજા છે એટલે ખાલી તમે ટ્રાફિક જોવો, ખાલી ટ્રાફિક એમ છે અમારો ભાઈ. એમ પણ મિત્રો ટ્રાફિક જોવો ખાલી તમે. હે રામદેવ પીર બાપા, કેમ ટ્રાફિક છે. આપણે જાવું જાવું વળતા ખેરે. બાકી હવે આપણો હાસો ઓફરોડ ચાલુ છે. અહીં તો વાવાઝોડા દીનું છે મારો ભાઈ. આપણો હાસો ઓફરોડ બે કિલોમીટર સુધીનો, બે થી ત્રણ હો. ઓ ભાઈ આ જો ખાલી ગંદકી જો ખાલી, એટલે ગંદકી એટલે પાણી આવેલું છે, ફૂલ પાણી આવેલું એટલે ભાઈ કાગળિયા તણાઈને આવેલા છે. હું કેવું વાદી
કાંઈ
ચોખાઈ રખાય ચોખાઈ.
સો કઈ આપણે કળિયુગ છે મોટા ભાઈ. વિડીયો કાપતા બાપતા નહીં કેમ હાર્દિક?
સાચી વાત છે, કાપતા નહીં, પૂરો વિડીયો તો જો.
હા હજી આખું હજી ટેલર તો હજી બાકી છે હજી. આ તો હજી પેલા ટેલર હું પિક્ચર હજી બાકી, ટેલર હાલે છે હજી. આ
સોરી સોરી સોરી, गलती से मिस्टेक हो गया.
સોરી સોરી, હા ગલતી છે મિસ્ટેક હોય. બાકી અહીંયા અહીંયા બધી સોકાય છે ને અહીંયા બધી ગંદકી છે. ક્યાં હે બાકી ફૂલડા બુલડા તો કેમ પણ તો પાણી પાણી.
ये બધે ये सब क्या है?
ઓહો કીચડ કીચડ હો ગયા રે અમારા સાયકલ. આ નહીં જો, આ નહીં ગાદું ગાદું.
आपकी नहीं.
રેવા જો રેવા જો મિત્રો, રેવા જો રેવા જો, જાઓ જાઓ.
પવન આમ છો, મારો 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 મારો.
આમ છે, આમ જ
ચાલો મિત્રો, નીકળી પાછા પીઠડિયા દાદા. બે ત્રણ કિલોમીટર કાપવું નહીં, બહુ આકડું પડવાનું છે, કેમ કે પવન સામેનો છે એટલે બધી રીતની. તો મિત કાકા તો હમણાં સાયકલ દોરવા માંડે. લે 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 લે, હવે અંબાઈ નહીં. બાકી હાર્દિક છે થાકી જવાનું. મિત કાકાની સાયકલ હું તો પછી નવે નવું આયા, આજ જ વ્હીલ નાખ્યું તો કેમ તો આજ જ વ્હીલ નાખ્યું એટલે જે વધારાની જે ગ્રીફ આવે કે નહીં એ ઓલી થઈ ગઈ. બાકી વ્હીલ હજી નવે નવું ટૂપ ટાયર લાવેલા છે ને. બાકી હાલો હવે pithadiya Dada જઈને મળી. pithadiya Dada પૂગી જાય તો હાલો દર્શન બર્શન કરી. પછી તો તેણીની સાયકલ હોય ને, જય pithadiya Dada. હાલો દર્શન કરીએ હવે. ધોઈ નાખી પાણી પાણી પી લઈ, પછી જઈ પીઠડિયા લાગવા થાકી જાય ડો બહુ. કેમ શું કેવું હાર્દિક?
હા, પવન સામે નો હતો ને.
હા, પવન સામે. ચલો મિત કાકા, નળ ધમો કા ડંકી ધમો, બે માં એક ધમો.
બસ ખાલી દસ કિલોમીટર આગળ લા હકારીને.
એલા દસ કિલોમીટર એલા, એટલું બધું ને pithadiya Dada આગું. નીકળી છે pithadiya Dada એલી રણુજા સાઈડ. મેળ આવે તો પગે લાગતા જાય રામાપીર બાબાના, કેમ કે આજ તો છે તો પગે લાગતા જાય ને. બાકી હાલો હવે ના જઈને મળી, કેમ કે મૂડ વિખાઈ ગયું. મિત કાકાના ફોટા પાડી પડી તમને લાટુ ફોટા તો પાડવા પડે ને. કેમ મિત કાકા, હું બોલે હાર્દિક?
પાડવા આપણે ફોટા પાડવા.
ફોટા પાડવા પડે. હાલો નીકળી તો મિત્રો, હમણાં ડિસેમ્બરની ખૂતી ગઈ હતી ડોહી, કેટલું વ્હીલ ફરતું હતું, વિડીયો ઉતારવાનું ભૂલી ગયો. હવે અહીંયા જો મેન એડવેન્ચર એવો છે, કેમ થાય હવે ધીરે ધીરે જવા દે છે.
ભાઈ ગેરમાં
અરે અરે અરે, યો યો આગલું વ્હીલ આ સાઈડ આવશે. હાલો
હાલો હાલો હાલો હાલો
હાલો હાલો હાલો, મારો મારો,
હલકી ને
હાલો હાલો હાલો, મારજો, હાલો મારજો મારજો મારજો, હા મારજો. અરે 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 યાર,
કામ
આ વ્હીલ ઓલું થઈ ગયું, અરે અહીંયા અડી ગયું. તો મિત્રો કેમ પણ ડિશન કેમ હલવાની તો અહીંયા અડી ગયો, હાવ ઠાઠ પડી ગયો એટલે ખાડામાં જ વ્હીલ પડી ગયું. હતા હતા તો ઓલા ભાઈની ડીશમ હલવાની કેવી હલવાની એટલે તમે વાત પૂછો, પલટી મારી જાય જરીક આગળ આવેલી હોત ને પલટી મારી જાય. પછી તમે ભાઈ અહીંયા જો અહીંયા બે સાયકલો મેક દીધી છે, હાલો જાય કેવી કેવી કીધું હોય. બધા જેટલા ગાડીઓ વાળા આવે છે એ બધા હલવાય છે, કેમ કે અહીંયા એટલે ટુ વ્હીલ વાળા, કેમ કે અહીં જવાનો રસ્તો ને. ઓલા ભાઈ કેમ ગાડી કાઢે તો બાકી ડીશમ તો કેમ હલવાની. આ હું લાગુ વિગેર
મારથી પડી ગઈ પણ.
લા ભાઈ, ઉભા રહો ઉભા રહો ઉભા, મારો પગ હલવાઈ ગયો, પગ હલવાઈ ગયો, પગ હલવાઈ ગયો.
તું ઓલા માથે ગયો નાસી.
ઉભા રહો ઉભા રહો, માથે જતો માથે જતો રિવર્સ આઈ.
એમની મારો પગ લફરી ગયો ડો. ના ઓલા ભાઈ ઘરે હું ઓલા પણ નીકળી જતા ને ભાઈ ડીશમ હલવાની. હવે મને લાગ્યો પલટી મારી જાય, કેમ કે કાંઈ તું નહીં. કેમ કેમ લાગે આ પલટી મારી જાય ને?
હા હો, પલટી મારી જાય.
પલટી મારશે એવું લાગે છે. પછી કેટલી ત્રણ બે વાગ્યાની વાત, ત્રણ વાગ્યા સુધી રામી કીધું હવે ના જવું, હવે ભાગી કર. હવે અહીંયા તો પાણી પીવા ઉભા રહ્યા છે, કેમ પણ પાણી આવેલો. બાકી પાણી પાણી પીને નીકળીને હવે આપણો લોંગ બ્લોક બોલે તો મોટો બ્લોક નહીં કહેતા. હમણાં નવા બ્લોકમાં. જય શ્રી રામ એન્ડ બાય.